નમસ્કાર કિસાન ભાઈઓ, આજે અમારી સાથે છે જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના કસ્ટમર કે જેમને આજે અમને ઓર્ડર આપ્યો છે સાઈડ ટોકરી મોડલનો. અને એ એરિયામાં આમ જનરલી અમારા મશીન ઓછા જાય છે, પણ આ મશીનનું રિઝલ્ટ જોઈને મને અ, ખાતરી છે કે આવતા વર્ષે મને અ, ઝાઝા ઓર્ડર મળવાના છે. અમારા મશીન વધારે પડતા રાજકોટ, જામનગર, પોરબંદર, દ્વારકા એ સાઈડ વધારે વેચાતા હોય છે. આ એરિયામાં અમારે જાય છે પણ ઓછા જાય છે, પણ રિઝલ્ટ જોઈને સો ટકા આવતા વર્ષે મને ઓર્ડર મળશે. તો અ, તમને કેવું લાગ્યું અહીંયા અમારો પ્લાન્ટ અને અમારું થ્રેશર જોઈને?
પ્લાન્ટ અને થ્રેસર જોઈને બહુ સારું કામ, સુપર કામ છે. અને પછી તો હલાવીએ અને રિઝલ્ટ જે આપણને મળે એ સાચી વસ્તુ છે.
હા, સો ટકા.
બરાબર.
અત્યારે તો એમને બસ અમારા ઉપર ભરોસો મૂક્યો છે અને બસ અમારે હવે એ ભરોસાને કાયમ રાખવાની છે.